નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના વિડીયોની અંદર. તો ખાસ મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં દિવાળી અને નોરતા બંને બગડશે. નોરતામાં વરસાદ અને દિવાળી અને તેમાં મિત્રો ચક્રવાત આવી રહ્યું છે. ખાસ કરીને ચેતવણી આપવામાં આવી ગઈ છે. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની નવી આગાહીઓ જાહેર કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વાત કરીશું, સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. અત્યારે મિત્રો 4-5 દિવસ માટે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે અને તેને જાહેરાત પણ કરવામાં આવી ગઈ છે. ખાસ અત્યારે આ વાવાઝોડું જે ચક્રવાત બન્યું છે ગુજરાત તરફ આવી રહ્યું છે અને કયા કયા વિસ્તારોમાં અસર કરશે જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું અને કયા કયા વિસ્તારોમાં આજે કેટલો વરસાદ પડ્યો છે, કયા વિસ્તારોમાં આ વાવાઝોડું જે ચક્રવાત બન્યું છે, જે સિસ્ટમ બનીને આવ્યું છે તે કેટલું અસર કરશે, કેટલો વરસાદ પડશે, સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોની ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં મિત્રો આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહીઓ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા અત્યારે કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદને લઈ રેડ એલર્ટ મિત્રો આપવામાં આવી ગયું છે. ખાસ મિત્રો લો પ્રેશરની system, cyclonic circulation, upper air cyclonic circulation અને મોન્સૂન ટ્રફ લાઇન હાલ મિત્રો સક્રિય હોવાથી ભારે વરસાદની આગાહીઓ જાહેર કરવામાં આવી ગઈ છે. હવામાન વિભાગની આગાહીના પ્રમાણે મિત્રો વાત કરીએ તો ડાંગ, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, અમરેલી, ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ મિત્રો બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી ગયું છે. ખાસ મિત્રો અત્યારે બધી જગ્યાએ જ્યાં તમે જોઈ રહ્યા છો ખાસ આ સિસ્ટમ છે તે ભારેથી અતિ ભારે બનીને ગુજરાત ઉપર અસર કરવાની છે. તો ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. આગળ મિત્રો વાત કરીએ તો નવરાત્રિ દરમિયાન પણ ખાસ ગરમી રહેવાની છે અને વરસાદની પણ ખાસ મિત્રો અત્યારથી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો અંબાલાલ પટેલે તેમની સચોટ હવામાન આગાહીઓ માટે જાણીતા છે અને આગાહી કરીને જણાવ્યું કે નવરાત્રિ દરમિયાન વરસાદ અંગે તેમણે મિત્રો કહ્યું કે નવરાત્રિ દરમિયાન ગરમી વધશે, પરંતુ કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ આપણને જોવા મળશે. જેમાં નવરાત્રિની શરૂઆતમાં વાદળછાયું વાતાવરણ હોવાથી ગરમી પણ પડશે અને જ્યારે ઠંડક પણ પ્રસરી રહેશે અને વરસાદ પણ આવશે તેવું બંને રીતે અત્યારે અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું છે. 6થી 9 દરમિયાન કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે તેવું પણ જણાવ્યું. નોંધનીય છે કે મિત્રો નવરાત્રિ 23 સપ્ટેમ્બરથી શરૂ થવાની છે, જ્યારે 1 ઓક્ટોબર સુધી ચાલવાની છે. દશેરા એટલે કે વિજયાદશમીનો તહેવાર 2 ઓક્ટોબરે છે. ખાસ કરીને બધાને મિત્રો જાણ કરી દેજો કે નવરાત્રિ ઉપર જે એક સિસ્ટમ બનીને આવી છે જે ખાસ નવરાત્રિ ઉપર પણ ગુજરાત ઉપર અસર કરવાની છે. તેમની નવીનતમ આગાહીમાં મિત્રો અંબાલાલ પટેલે કહ્યું કે ગુજરાતમાં 9થી 10 સપ્ટેમ્બર સુધી ભારો એવો વરસાદ પડવાનો છે. જ્યારે અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે 23 સપ્ટેમ્બર પછી ગરમીની શક્યતાઓ છે. મહત્તમ તાપમાન 35 ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. જ્યારે અંબાલાલ પટેલે નવરાત્રિ દરમિયાન વરસાદની પણ આગાહીઓ કરી. જ્યારે સામાન્ય રીતે આ વર્ષે ગુજરાતમાં વરસાદનો મોસમ મિત્રો 1 જૂનથી 30 સપ્ટેમ્બર સુધી હોય છે, એટલે કે કુલ 120 દિવસ સુધીનું ચોમાસું રહે છે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું. પરંતુ મિત્રો 18 નવેમ્બરથી ડિસેમ્બર સુધીમાં શરૂઆતની બંગાળની ખાડીમાં એક ભયંકર ચક્રવાત આવવાની તેમણે પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. એટલે કે મિત્રો જો દિવાળી સુધીમાં એક ચક્રવાત નવો બનશે જે ખાસ કરીને ભયંકર હશે અને કઈ દિશામાં જાય છે તેની ટૂંક સમયમાં તેઓએ કહ્યું છે કે હું આગાહી કરીને જણાવી દઈશ. કેમ કે મિત્રો બંગાળની ખાડીમાં અવારનવાર આવા ચક્રવાતો બનતા હોય છે અને તેની ખાસ કરીને દિશા ભારત તરફ ધકેલાતી હોય છે અને ખાસ કરીને ભારત તરફ આ અસર કરતા હોય છે. તેવી જ રીતે અત્યારે જે અપર સાયક્લોનિક સર્ક્યુલેશનની એક સિસ્ટમ બની છે, ખાસ કરીને ગુજરાત ઉપર અસર કરવાની છે, જે અત્યારે મિત્રો રાજસ્થાન સુધી પહોંચી ગઈ છે અને ખાસ કરીને અત્યારે ધીરે ધીરે ગુજરાત ઉપર અસર કરવાની છે. તો મિત્રો ધીરે ધીરે અત્યારે ગુજરાત ઉપર આવી રહી છે. તેવામાં મિત્રો ગુજરાતમાં ચક્રવાત આવવાની શક્યતાઓ પણ તેમણે મિત્રો 2023માં જે આગાહીઓ કરીને બિપરજોય ચક્રવાત આવ્યું હતું તેના વિશે પણ આવી જ રીતે મજબૂત એક લડત આપી હતી અને નુકસાનને નોંધપાત્ર ઘટાડો કર્યો હતો. તેવી જ રીતે એક નવું એક ચક્રવાત ખાસ કરીને વર્ષમાં એક આવતું હોય છે, બિપરજોય ચક્રવાત આવ્યું હતું, તેવી જ રીતે આ પણ એક ચક્રવાત આવવાનું છે. ખાસ કરીને અત્યારે અંબાલાલ પટેલે મિત્રો પહેલાંથી જ આગાહીઓ કરી દીધી છે. તો ખાસ મિત્રો અત્યારે ભૂક્કા બોલાવી દે તેવી મેઘરાજાની આગાહીઓ કરવામાં અંબાલાલ પટેલ દ્વારા આવી રહી છે. ખાસ અત્યારે બધાને ચેતવણીઓ આપવામાં આવી રહી છે કે ખાસ જે અત્યારે 5 દિવસ માટે 9થી 10 તારીખ સુધી જે મુશળધાર વરસાદ પડવાનો છે તેની મિત્રો અંબાલાલ પટેલે આગાહીઓ કરી તે અનુસાર મિત્રો અત્યારે ભારે વરસાદ પડવાનો છે. જેમાં મિત્રો આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની જે આગાહીઓ કરવામાં આવી, મેઘરાજા જતા જતા ગુજરાતને ધમરોળવાના છે. ખાસ કરીને તેમણે એવી જ રીતે જણાવ્યું હતું. અંબાલાલ પટેલે રાજ્યમાં અનરાધાર વરસાદની આગાહીઓ કરી, જેમાં 5થી 8 સપ્ટેમ્બરે તો મિત્રો ખાસમાં એક આ જે ખાસમ ખાસ આ સિસ્ટમ છે 5થી 8 સપ્ટેમ્બર સુધી આખા ગુજરાતમાં મુશળધાર વરસાદ લાવશે. એટલે કે 5થી 8 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદની તેમણે ખૂબ જ રીતે આગાહીઓ કરી દીધી છે. અંબાલાલ પટેલે મિત્રો આગાહી મુજબ તાપી નદીમાં પાણીની આવકમાં વધારો થશે, સાબરમતી નદીમાં પણ પાણીની આવકમાં વધારો થશે અને આ સિવાય તેમણે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં સામાન્યથી લઈને હળવા વરસાદની આગાહીઓ કરી. જ્યારે હવામાન વિભાગે પણ રાજ્યમાં વરસાદનું જોર વધવાની આગાહીઓ કરી છે.
નવરાત્રિમાં વરસાદને વિલન બનશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ નવરાત્રિમાં વરસાદ વિલન બનવાનો છે. તેમના જણાવ્યા મુજબ પ્રથમ નોરતાથી જ વાદળછાયું વાતાવરણ રહેશે. અંબાલાલ પટેલની આ આગાહીના અનુસાર ખેલૈયાઓમાં ચિંતામાં મુકાવાના છે. તેમના જણાવ્યા મુજબ પ્રથમ 5 નોરતા રાજ્યના અનેક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહીઓ કરી છે, જ્યારે છઠ્ઠા નોરતાથી દશેરા સુધી રાજ્યના અનેક ભાગોમાં મધ્યથી ભારે વરસાદની તેમણે આગાહીઓ કરી દીધી. જે તમે મિત્રો અત્યારે ગ્રાફમાં જોઈ રહ્યા છો તે ખાસ કરીને આ સિસ્ટમ છે જે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ તે મિત્રો 27 તારીખથી 5 ઓક્ટોબરની નથી. અત્યારે ખાસ આપણે જે આ તમે સિસ્ટમ જોઈ રહ્યા છો તે ખાસ કરીને અત્યારે 10થી 9-10 તારીખ સુધી જે આગાહીઓ કરવામાં આવી તે અનુસાર મિત્રો આ અત્યારે સિસ્ટમ અસર કરવાની છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી. તેમણે આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ગાંધીનગર અને અમદાવાદમાં સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડશે. ગાજવીજ અને પવન સાથે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસશે અને વિસ્તારમાંથી 4થી 10 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. નર્મદા ડેમમાં પાણીનું સ્તર વધવાની આગાહીઓ તેમણે વ્યક્ત અત્યારે કરી દીધી છે. એટલે કે નર્મદા ડેમમાં જે અત્યારે પાણીની આવક થઈ છે તેના કરતાં પણ હજી વધશે તેવું અત્યારે અંબાલાલ પટેલ ખાસ કરીને જણાવી રહ્યા છે. અને નોરતામાં ખાસ કરીને વરસાદ આવશે અને અત્યારે જે આ સિસ્ટમ બની રહી છે ખાસ કરીને આખા ગુજરાતમાં વરસાદ લાવશે. તો તમારા મતે મિત્રો આજના આ વિડીયોમાં શું કહેવું છે? તમારા વિસ્તારોમાં કેવો વરસાદ પડી રહ્યો છે? આજનો આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો સંપૂર્ણ મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો આજના આ વિડીયોને લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.